Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ and Ram Ram. જો જોબ પરથી આવી ગયા છીએ અને અહીંયા લંડનમાં તો માઇનસમાં ટેમ્પરેચર છે, સ્નો પડે છે, વરસાદ બી પડે છે અને બધું વરસાદ પડેલું હોય, એ સ્નોનો ના હોય તો ઠંડી એટલી છે કે બધું ફ્રીઝી થઈ જાય છે. તો એવી હાલત છે અત્યારે, પણ હવે અમે તો યુઝ ટુ થઈ ગયા તો એન્જોય કરીએ છીએ. બહાર જો આ રીતે ટ્રેમ્પોલિંગમાં પૂરું ફ્રીઝિંગ થઈ ગયું છે. અહીંયા ગ્લાસમાં બી આ રીતે બહારની સાઈડ બરફ થઈ ગયેલો છે. રોડ હોય એ બધા આઈસી થઈ જાય. અને હવે ફટાફટ ચલો નાહી ધોઈ પૂજા કરીને પછી જવાનું છે છોકરાઓના સ્કૂલ ડ્રેસ લેવા અને થોડું શાક માર્કેટમાંથી શાકભાજી પણ લેતા આવીએ. તો જોઈએ આગળ આગળ હવે શું કરીએ છીએ.
હા,
ગ્રીન મરચા થાય એવા સાસીસ.
ભરેલા મરચા થાય, ભરેલા મરચા.
હે સ્વામીએ કીધું હોનું વેચીને મૂળા લેવા નહીં ત્યારે, એટલે તમે લીધા.
મેંગો. હા,
જમરૂખ તો જો ન્યા આપણે ભંગારના જમરૂખ લેતા, ખબર
મેંગો.
હે?
મેંગો.
અથાણાની લાગે છે. હા, રેવાબેન આંબળું ખાય છે, ખાવ ખાવ.
શીકણા, શીકણા બોર લેવા.
અથાણાની છે સીસી. ખાય ને ને ખાય ને ખાય ને. દૂધી અડધી પડી છે, અડધી લેવી છે. ત્યાં ફ્રૂટ છે બધું. એમ નહીં જતો ચાઇનીઝ પેર કેવા વ્હાઈટ છે, ફ્રૂટ ચાઇનીઝ આવવા મીડા.
તરબૂચ.
લારી વાળા ચેક કરી કરીને આપતા એમ ચેક કરો છો તમે પણ શું ખબર પડે એમાં બોદું હોય નો સારું હોય એમ.
હમ
રેવા તો એક વસ્તુ મૂકી ત્યાં બીજું ચાલુ કર્યું.
આવ્યું.
શું ખાય છે એ? શું કહેવાય એને?
હાથી હાથી હાથી.
હે, એપ્રિકોટ છે,
એપ્રિકોટ. હા,
એપ્રિકોટ.
હાલો. ખરબચ લેવા, ખરબચ, ખરબચ.
ધાના લેવાના છે, ધાના હારા હોય તો. લીચી આપણે ત્યાં કેવી કલર વાળી લાલ આવે કા, સિંગોડા મસ્ત લાગે.
સિંગોડા.
ઓલી શેકેલી આપણે ગોઠલું હોય ને,
બોઇલ સિંગોડા છે, બોઇલ સિંગોડા.
હે, બ્લેકબેરી, બ્લુબેરી, ગ્રેપ્સ.
આજ બહુ બધું ફ્રૂટ છે નહીં આશીષ?
Three four one pound છે.
હે, અવકાડો સારા છે.
Three four one pound લેવા છે?
હા,
હા, સારા છે.
કેશ્યુ નટ ને પ્રોમોગ્રેનેટ.
હે, લેવા છે એવો પડે?
હે, લેવો એટલે લઈ લેવી.
લેવો છે?
મારા સિવાય ક્યાં કોઈ ખાવશ તમે? ફરીથી આજે સ્કૂલ યુનિફોર્મ લેવા આવી ગયા છે ને. ફાઇનલી આજ મળી ગયું ને.
હમ
કાલ તો મળતા નહોતા. રેડ ને બ્લુ બધે મળે, અમારે ગ્રીન નહોતા મળતા, આજ ગ્રીન મળી ગયા.
પેન્ટ લેવાનું મંત્રને?
હે, પેન્ટ ક્યાં પહેરેસ?
પેન્ટ
ટ્રાઉઝર જ પહેરેસ.
ટ્રાઉઝર તો છે ને, ટ્રાઉઝર છે ને.
હમ ટ્રાઉઝર તો છે. ફાઇનલી આજે યુનિફોર્મ મળી ગયા છે. બે દિવસથી આટા મારતા હતા, નહીંતર ઓનલાઈન ઓર્ડર કરવાનો હતો. આકાશ તો કેવું બે ત્રણ કલરનું લાગે છે નહીં? વ્હાઈટ ને બ્લુ ને બ્રાઉન ને યલો.
યલો અને રેડ.
સનસેટ થવા આવ્યો ને એટલે. ઊંઘ આવે છે રીવા? હે, કોઈ નથી ગઈ ને તો વાંધો નહીં. આવા વેધરમાં ઊંઘ બહુ આવે નહીતર. તો ફાઇનલી શોપિંગ કરીને આવી ગયા છીએ ઘરે. છોકરાઓના જમ્પર ને એના માટે હવે શિયાળો છે તો થર્મલ, રીવાના શૂઝ બધું આવી ગયું છે. અને હવે જવાનું છે જમવા માટે કાજલના ઘરે. કાજલને એ લોકોના માથું ન ઓળી દઉં હું તને? માથું ઓલાય કોઈ દિવસ? હે, હાલો ઓળી દઉં.
હું મારું તો ઓલું છું.
કાજલની ને એની ઘરે ફુલેકાનો વારો નહોતો આવ્યો ને, તો હવે અત્યારે એને શું કે ફોર્સ કરીને જમવાનું કર્યું છે. અમારા ફ્રેન્ડ છે ત્યાં, તો જવાનું છે ત્યાં ડિનર માટે. તો મળીએ ચાલો ત્યાં.
અહીંયા ડેડી મારાને નાઇટ ડ્રેસ પહેરાવે છે.
હજી નથી વળાણું પણ.
એ નાઇટ ડ્રેસ ડેડી મારાને ટાઈટ પડે છે,
થોડું ટાઈટ પડે.
નવા લેવા પડશે. તોય વિન્ટરમાં થોડુંક ટાઈટ હોય ને તો ગરમી લાગે.
હાલો, થઈ ગયા રેડી?
હાલો.
આ જો મારા થઈ ગયા છે નાઇટ ડ્રેસ પહેરીને રેડી.
વન મૂન છે, એ થોડો મૂન છે, એ તો સ્ટાર છે. ટુ મૂન હોય.
એનો કહેતો હતો એક મૂન ત્યાં હતો ને એક ત્યાં હતો. બે મૂન છે.
સ્ટાર છે એ તો. હું
એનું કહે છે કે મૂન ફરે છે, પણ અમે ફરતા હોય, સન ફરે
અર્થ આમ ફરે
અને ઓર્બિટ કરે સન. પણ મૂન એક પ્લેનેટ તે નથી.
હા. હું
મૂન એક પ્લેનેટ નથી.
આપણે જે ભણી ગયા એ છોકરા હવે રિમાઇન્ડ કરાવે છે. આવ્યા કે નહીં ડેડી?
એક તો હમણાં ઉતારી ગયા.
મૂંગી.
Hi guys.
કરો શરૂ.
ચલો, છોલે ખાવા આવી જાઓ, પનીર ટીકા ખાવા આવી જાઓ ને ના શું કહેવાય, નાન.
દૂધ ક્યાં છે? દૂધ, સલાડ, Fruit salad.
ફ્રીજમાં. ફ્રીજમાં. માનસી, લાવ તો મને આપો.
Yes, Suhana face.
ક્યાં છે બિન, ડસ્ટબિન?
કંઈક પ્રોફેશનલ બોલો.
હું કેવું છે? પ્રોફેશનલ હોય એમાં.
તારે બોલવાનું છે, તું વિડીયો ઉતારશો.
તો ફાઇનલી આપણે કાજલની ઘરે આવી ગયા છે અને ડિનરમાં જો કાજલે શું કહેવાય કે મિક્સ પનીર વેજીટેબલ સબ્જી, છોલે, નાન, આ એને જ બનાવ્યા, ખાલી શેકે જ છે ઈ તો.
તૈયાર તૈયાર.
આ બટર લગાવે છે બેન.
એ મને લગાવે છે હવે.
અને ડિમ્પલબેન વાસણ સાફ કરે છે. હું તો મલ્ટી મિલિયન છું, બધું કામ કરું છું. વાસણ લાવ.
લાવ ભાઈ, લાવ.
અને કેમેરામેન ધારા જોડે વિડીયો ઉતરે. કાજલ તો ક્યાં આટા મારતી હોય છે.
થઈ ગયો.
કવર કરે છે.
આમાં ફ્રન્ટ કેમેરો નથી આવ્યો.
ના, હું શું અહીંયા આવી રહી.
હા, કાજલ છે. હા,
એ વિડીયો ઉતારતી ને મને.
નહીં, આ ઘરના, આ ઘર આમનું છે.
આવી ગઈ, આવી ગઈ, ઘરના માલિક આવી ગયા.
thank you Kajal, આટલી બધી મહેનત કરવા માટે.
હા, thank you તમારે બધાને આટલો બધો અમારો સપોર્ટ કર્યો જમણવારમાં.
Welcome.
Thank you so much.
અમારા અમારા આહો ભાગ્ય.
આવો ને આવો અમને ભાવ આપતા રહેજો ને જમવા આવતા રહેજો.
હા, તમે બધા અમારા ઘરે આવ્યા, thank you so much. આવો ને આવો ભાવ આપતા રહેજો, બધા આવતા રહેજો.
હા બેટા.
કેમ કે તને એક જ કામ આવડે.
તો હવે શું કહેવાય, કાજલના ઘરેથી તો કાલ સાંજે આવી ગયા હતા અને બીજે દિવસ સવારે હવે ની- રીવાબેનને જવાનું છે સ્કૂલે. કેમ રીવા, જવું છે?
હા.
હે, મજા આવશે સ્કૂલે? હે, કે રોવાનું છે ત્યાં? એટલે હે, સ્કૂલે તો શું કરીશ?
સ્કૂલે હું બોલી તું?
તને શું કરાવવાના સ્કૂલે?
તારી રમવા દે.
ટોય રમવા દે. બીજું? એમની જીભડી કેમ એટલી બધી લાંબી આમ બહાર આવે છે નકરી સાપની જેમ?
એબીસીડી બોલ તો.
બોલ તો ABCD.
A B C D E F G H I J K L M N O P Q R S A B C D E F.
હરખી બોલ, હરખી.
પાછળથી ચાઇનીઝ થઈ જાય છે. તો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરીએ અને મળીએ પછી નવા વ્લોગમાં.
હરખી બોલાય.
Thank you for watching and see you our next vlog. પણ જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ધ્યાન રાખજો તમારું. મળીએ પછી, બાય.
હજી વાર છે.